જૂનાગઢમાં હાઉસ ટેક્ષ વસૂલવાની કડક કામગીરી શરૂ કરવામાં આવી છે. મહાનગરપાલિકાના ટેક્સ વિભાગની 12 ટીમને કાર્યશીલ કરવામાં આવી છે. ઘરે ઘરે જઈને ટેક્સ વસૂલ કરવામાં આવી રહ્યો છે. આસિસ્ટન્ટ ટેક્સ કમિશનર કલ્પેશ ટોલિયાએ જણાવ્યું કે 2024-25નો શહેરીજનોનો કુલ ટેક્સ 130 કરોડ રૂપિયા છે, જેમાંથી 48 કરોડ વસૂલી લેવામાં આવ્યા છે. જે લોકો ટેક્સ નહીં ભરે તેની મિલકત સીલ કરવામાં આવશે. 17થી 31 માર્ચ સુધી ઢોલ નગારા વગાડી નામની જાહેરાત કરવામાં આવશે. ટેક્સ બાકી હોય તેને ટેક્સ ભરવા અપીલ કરવામાં આવી છે.
પાછલું વર્ષ અને ચાલુ વર્ષ એમ ટોટલ રૂપિયા 130 કરોડ બાકી છે. તે પૈકી અત્યાર સુધી 48 કરોડ 50 લાખની વસૂલાત થઈ ગઈ છે. બાકીની વસૂલાત માટે અમારી 12 ટીમ અત્યારે સતત કાર્ય ચાલુ છે. અત્યારે સીલ માર 650 મિલકતને સીલ મારેલ છે અને ટાચમાં લીધેલ છે. છતાં પણ મિલકત નહીં ભરે તો અમે આગામી 17 તારીખથી 17થી 31 ઘરે ઘરે ઢોલ નગારા વગાડવામાં આવશે. ઢોલ નગારા આજુબાજુ ખ્યાલ આવશે કે આ ભાઈનો ટેક્સ બાકી છે. એટલે મહેરબાની નમ્ર વિનંતી, મારા નગરજનો વિનંતી કરું છું કે જે ઘરો છે એ ટેક્સ ભરપાઈ કરી આપે.